Rajkot Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ આજે શહેરના યાજ્ઞિક રોડ પરના જાગનાથ મંદિરે ભગવાન શંકર સમક્ષ શીશ ઝુકાવી રેલી સ્વરૂપે બહુમાળી ભવન ચોક ખાતે પહોંચ્યા હતા. આ સાથે જ પુરુષોત્તમ રૂપાલાએ બહુમાળી ચોક ખાતે જંગી સભાને સંબોધી હતી. રેલી દરમિયાન તેમના સમર્થનમાં હજારો કાર્યકરો ઉમટી પડ્યા હતા. પુરુષોત્તમ રૂપાલાની સાથે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુવાળા, પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરા સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ કલેક્ટર કચેરી ખાતે Rajkot લોકસભા બેઠક પરથી પુરુષોત્તમ રૂપાલાએ વિજય મુહૂર્ત પહેલા જ પોતાનું નામાંકન ભર્યું હતું.
મંચ પર જ્યારે આટલા બધા અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો અમને સમર્થન આપવા માટે આવ્યા છે, એમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ પાઠવું છું. હું સમગ્ર ક્ષત્રિય સમાજને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરવાના મતનો છું, અમારે આપ સૌના સાથની પણ આવશ્યકતા છે. દેશના હિત માટે, રાષ્ટ્રના હિત માટે મોટું મન રાખીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આપ સૌ પણ જોડાઓ એવી નમ્ર વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
પોતાની ઉમેદવારી નોંધાવ્યા બાદ Rajkot લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ વધુમાં જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજના સાથ સહકારની જરૂર છે. ભાજપ જે વાયદાઓ કરે છે તે પૂરા કરે છે. તેમણે સ્ટેજ પર ઉપસ્થિત ક્ષત્રિય સમાજના આગેવાનોનો પણ આભાર માન્યો હતો અને કહ્યું હતું કે સમગ્ર ક્ષત્રિય સમાજને નમ્ર વિનંતી કરું છું કે મોટું મન રાખીને ભારતીય જનતા પાર્ટીના વિજયમાં આપ સૌ જોડાઓ, તમારા સહયોગની જરૂર છે. Rajkot લોકસભાના કાર્યકર્તા ભાઈઓ, મતદાર ભાઈઓ, તમે જે ઉત્સાહથી અમને વધાવ્યા એ બદલ હું નતમસ્તક છું. ઉલ્લેખનીય છે કે એક તરફ ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તે માટે આંદોલન ચાલી રહ્યું છે. ઠેર ઠેર સંમેલન બોલાવવામાં આવી રહ્યા છે. બે દિવસ પહેલા જ Rajkot ના રતનપરમાં ક્ષત્રિય સમાજના મહાસંમેલનમાં દોઢ લાખથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આજે સોળ એપ્રિલે પુરુષોત્તમ રૂપાલાએ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું છે. કોંગ્રેસના પરેશ ધાનાણીએ પણ ક્ષત્રિય સમાજની તરફેણ કરી છે અને Rajkot માંથી ચૂંટણી લડવા માટે એલાન કર્યું છે. ત્યારે હવે કહી શકાય કે Rajkot માં પણ ખરો રાજકીય ચૂંટણી જંગ જામ્યો છે.
बहुत ही बड़ी मात्रा में जन सैलाब नामांकन पत्र भरने के कार्यक्रम में उमड़ पड़े थे। हमारे बूथ से लेकर राज्य के तक के पदाधिकारी, धारासभ्य महोदय, सांसद महोदय और नगर पालिका के और जिला पंचायत के सभी जनप्रतिनिधि की उपस्थिति में बहुत ही उल्लासपूर्ण वातावरण में नामांकन पत्र भरने की प्रक्रिया संपन्न हो गई है।
Gujarat રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના Rajkot લોકસભા બેઠકના ઉમેદવાર PurushottamRupala મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાજપના આગેવાનો અને કાર્યકરોની હાજરીમાં ફોર્મ ભર્યું છે. ક્ષત્રિય સમાજ સાથે ગાંધીનગરમાં વાટાઘાટો ચાલી રહ્યો છે. રસ્તો આ રીતે જ નીકળે છે અને મને પૂરી શ્રદ્ધા છે કે ક્ષત્રિય સમાજ દેશના હિતમાં વિચારશે.
ભારતીય જનતા પાર્ટી Rajkot માં અગાઉથી ઘોષણા કરેલી જ કે રૂપાલા સાહેબ સોળ તારીખે ફોર્મ ભરશે. આજે શુભ મુહૂર્તમાં ફોર્મ ભરાઈ ગયું છે અને અમને પૂર્ણ ભરોસો છે કે Rajkot ની જનતા લાખો મતોથી વિજયી બનાવી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવશે. હવે સ્વાભાવિક છે, રૂપાલા સાહેબે બહુ સ્પષ્ટ એમની સ્પીચમાં કીધું છે કે ક્ષત્રિય સમાજની મારે જરૂર છે અને હું અપીલ કરું છું કે મોટું મન રાખી અને ક્ષત્રિય સમાજ મદદ કરશે.